નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ મહોત્સવના માહોલ વચ્ચે આપ સર્વેનું સ્વાગત છે જીટીપીએલ junagadh newsમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. junagadhના ભજનિક પ્રાણલાલ વ્યાસને મરણોત્તર પદ્મશ્રી એવોર્ડ આપવા સરકારમાં રજૂઆત. પ્રાણ એક સ્મરણ પુસ્તકનો પરિચય મણકો યોજાયો. જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓએ ગણેશ વંદના કરી. કોટેચા પરિવાર રોજ સાંજે અલૌકિક માહોલમાં દુંદાળા દેવની ઉતારે છે આરતી. સત્યમ સેવા યુવક મંડળના પચીસમાં સર્વજ્ઞાતીય સરસ્વતી સન્માન સમારંભમાં છસોથી વધુ તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. અને શ્રી સોરઠિયા વણિક જ્ઞાતિના કુળદેવી સામુદ્રી માતાના પાટોત્સવની જ્ઞાતિજનોએ કરી ભાવપૂર્ણ ઉજવણી. તો આ હતી આજની હેડલાઇન. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.